વાત કરી, ખૂબ અગત્યની વાત કરી કે વ્યસન છોડો, કુરિવાજોને ટાળો અને સંસ્કારમય શિક્ષણ મેળવો તો આવનારી પેઢી તરશે, હવે તરશે નહીં, એવી સ્પષ્ટ વાત કરી છે. અને આપણો આજે સ્નેહ મિલનનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે આપણે સંસ્કારો સાથેનું શિક્ષણ મેળવીએ, કુરિવાજોને ઓછા કરીએ. ઘણા બધા એવા રિવાજો હોય છે કે લાખો રૂપિયાનો ખર્ચો કરીએ પણ એમાંથી આપણે કંઈ મેળવવાનું હોતું નથી, બરાબર? એટલે ભાઈ ખૂબ સરસ વાત કરી. હવે સભામાંથી માતાઓ બહેનોને વિનંતી કે બે શબ્દો કોઈને બોલવા તો કહી શકે. હવે મોડું થયું છે, ભોજન આપણું તૈયાર છે, પણ હવે 10 જ મિનિટમાં આપણે કાર્યક્રમ પૂરો કરવાના છીએ. બહેનોમાંથી કોઈ આવો, આવું છે કોઈને? ભાઈઓમાંથી આવો, ભાઈઓમાંથી કોઈને બોલવું છે? એક ભાઈ કહેતા કે મારે બોલવું છે, બાલ ઊભા થઈ જાય છે માઇક પકડું એટલે, માઇક પકડું એટલે બાલ ઊભા થઈ જાય છે કે મારે. તો કીધું રવા દો, બાલ બેઠા રાખો. હવે આપણે હર્ષનભાઈને વિનંતી કરું કે આ તબક્કે બે વાતો કરે. કોઈને કોઈ કહેવો કહેજો, કાગળમાં ચિઠ્ઠી લખીને કહેજો, મોઢે ના બોલો.
આજના ચોથા સ્નેહ મિલનમાં અત્રે ઉપસ્થિત તમામ વડીલોના ચરણમાં વંદન કરી અને મારી વાતની શરૂઆત કરું છું. આમ તો આપણે સ્વાભાવિક છે કે 1 વાગ્યો છે એટલે કંટાળી જવાય. સવારના આપણે 9 વાગે આવી ગયા છે, પણ આપણું જે સ્નેહ મિલન છે, આમ તો કહેવાય ને બધા આજે પ્રેમથી ભેગા થયા છે. પહેલાં આપણે સંયુક્ત કુટુંબો હતા ત્યારે તમામ વડીલોને વારંવાર મળવાનું થતું હતું, પણ જેમ જેમ સમય બદલાતો ગયો છે તેમ તેમ આ વિભક્ત કુટુંબો થઈ ગયા અને એને કારણે એનું સ્થાન આજે સ્નેહ મિલને લીધું છે અને જેની અંદર તમામ પરિવારો મળી શકે. આમ તો આપણે જોવા જઈએ તો કે શિક્ષણ અને સંસ્કાર એ આજના સમાજની મુખ્ય જરૂરિયાત છે. પણ મને શરૂઆતમાં વાઘજીભાઈએ કીધું હતું થોડુંક એના વિશે વિશેષ માહિતી આપજો, પણ સમય મર્યાદાના અભાવે થોડુંક એના વિશે હું વાત કરું, કારણ કે અહીં બંને પ્રકારના એમ કે વડીલોય છે, યુવાન પેઢી છે અને બાળકોય છે. તો આ ત્રણનો સમન્વયમાં હવે આપણે સંસ્કાર હોય ને તો જ શિક્ષણ મળે, અને સંસ્કારની શરૂઆત ઘરમાંથી જ થાય, બરાબર? અને અત્યારના કદાચ હું અનુભવું છું અને તમામ યંગ જનરેશન અહીં બેઠી છે એ પણ અનુભવતા હશે કે પોતાના છોકરાઓ માનતા નથી અને મોબાઈલ મૂકતા નથી, અને એની જગ્યાએ કદાચ આપણે વિચારશું તો આપણે નથી મૂકતા, બરાબર? અને કદાચ આજના કાર્યક્રમમાં તમે વિચારો ને કે હકીકત આપણા 225 ઘર હોય તો એની સામે કેટલી સંખ્યા આવી છે, અને આજ કદાચ જો આપણી ઘરે પ્રસંગ હોય અને આપણે આયોજન કર્યું હોય અને મહેમાનો ના આવે તો આપણને કેવું લાગે, બરાબર? જે બેને સરસ મજાની રસોઈ બનાવી હોય જેના માટે અને એ જ ના આવે તો આ બધી બાબતો છે ને, તો જો આપણે આપણી અંદર શિક્ષણ હશે ને તો આ બાબત વિશે વિશેષ આપણે નવો વિચાર આવશે. કોઈ પણ કામ હોય ને તો એની અંદર પાયાનું જો મેન પાયો કહેવાય ને તો એ એજ્યુકેશન છે, શિક્ષણ છે, અને એના થકી આપણને નવા વિચારો આવતા હોય છે, બરાબર? કે આજુથી આપણે જોશું, હું ઘણી વખત કે આપણે મોસ્ટ ઓફ બધા ખેડૂતો છે, પણ કોઈ એમાંથી ફુવારાની શોધ નહીં કરી હોય. કોણે કરી? તો વિજ્ઞાનને ટેકનોલોજીએ કરી છે, બરાબર? વૈજ્ઞાનિક હશે તો એ અભણ નહીં હોય, એને વિચાર ક્યારે આવ્યો? પણ એની સાથે જો આપણે આપણા બાળકને, બરાબર, આજે કદાચ અહીં ઘણા બધા માતાઓ બેઠા છે, પણ હું એવું માનું છું કે અમારી સામે તો પડકારો આવે જ છે કે આપણે આપણા બાળક સાથે ક્યારે દરરોજ 10 મિનિટ સુધી સંવાદ નહીં કર્યો હોય, એને આપણે સમજવાનો ટ્રાય નથી કરતા, બરાબર? અને એના થકી કે ભાઈ આપણને એમ થાય છે કે ભણાયા પછી બાળકો બીજા રસ્તે જઈ રહ્યા છે, અને જેનું કારણ શું હોય છે તો કે આપણો પરિવાર જ છે, બરાબર? આપણે એને પણ લાગણી પ્રેમની જરૂરિયાત છે. આવ્યા પછી આપણે એને 5 મિનિટ સમજશું કે નહીં, પપ્પા છે, મમ્મી છે, એવો એને અહેસાસ થવો જોઈએ. અને એ વસ્તુ આપણે આપણા પરિવાર થકી કરી શકીએ. અને જે આજે પણ આપણે આવીએ છીએ તો હું માનું છું કે પહેલા સ્નેહ મિલન કરતા બીજામાં અને બીજા કરતા ત્રીજામાં અને ત્રીજા કરતા ચોથામાં કંઈક આપણને વિશેષ મળે છે. બરાબર? આપણા એમપી સાહેબ હતા, તો મૂળ વસ્તુ કેવી છે કે આપણો કોઈ આદર્શ હોવો જોઈએ અને એના થકી આપણે આગળ વધી શકતા હોઈએ છીએ. અને બીજું કેવું હોય કે આપણે જો પરિવારને ટકાવી રાખવું હોય ને તો પૂછી લેવાનું. બરાબર? આપણને પૂછવામાં શરમ હોય છે. બરાબર? અત્યારની કદાચ કેવું હોય કે બહેનોની વાત કરીએ ને તો કે જે ઉંમરલાયક બહેનો હતા કે નહીં, તે સમાને પહેલા સમયમાં શાસન કોનું હતું? સાસુમાનું. બરાબર? ત્યારે એ વહુ હતા. અત્યારે પોતે સાસુ બન્યા છે તો શાસન કોનું આવી ગયું? વહુનું આવી ગયું. બરાબર? એટલે કાયમી મૂંઝવાયા કરે છે કે હારું આપણો જમાનો આવ્યો નહીં. પણ આ સમન્વયને આપણે જો ટકાવી રાખવો હશે તો એની વચ્ચે શું હોય તો કે આપણે એની વસ્તુ પાછું લાવવું હોય કે નહીં તો એની અંદર પૂછી લેવાનું. બરાબર? ઘરમાં આપણા માતા હોય, પિતા હોય, ન બોલતા મોઢું ચડાવીને ફરતા હોય તો પૂછાય કે આજે તમે નિરાશ કેમ છો, કે બા શું પ્રોબ્લેમ છે? બરાબર? તો સોલ્વ થઈ જાય. બરાબર? અથવા દેરાણી જેઠાણી હશે કે નહીં, તો દેરાણીની દાળ સારી બનતી હશે એટલે જેઠાણીની રોટલી સારી બનતી હશે. બરાબર? પણ એકબીજાને કહેશે નહીં, હરીફાઈ કરશે. પણ જો એનું રહસ્ય જાણી જાય ને તો જે આપણા પ્રશ્નો છે ને, બરાબર, આપણે શું કરીએ છીએ? હરીફાઈ કરીએ છીએ. કોઈને મદદરૂપ બનવાની ભાવના નથી હોતી. મેં એક લેખ વાંચ્યો તો ઘણી વખત કેવું હોય કે આપણે એનું જો મનની અંદર વિચારવું હોય કે ભાઈ આપણને અત્યારની પેઢીને શું છે, નોર્મલ બાબત તમે કહો ને તો એને ગુસ્સો આવી જાય, બોલે નહીં પાછું. બરાબર? એની સામે ન જોવાય, કદાચ કે આમ કંઈ થઈ જશે. બરાબર? તો આવું એક મેં તારણ જોયું હતું એમ કે ભાઈ તમને જ્યારે ગુસ્સો આવે છે કે નહીં, જેટલી વખત ગુસ્સો આવે ને એટલી વખત દિવાલ ઉપર ખીલી મારવાની. બરાબર? જ્યારે તમારો જેટલા વર્ષે ગુસ્સો ઉતરી રહે કે નહીં, બરાબર, ત્યાં સુધી ખીલીઓ મારવાની. પછી જેટલી વખત તમને મનની અંદર પ્રેમ આવે એટલી વખત કાઢવાની અને પછી એનું ચિત્ર જોવાનું. તો ક્યાંક ને ક્યાંક આ બધી બાબતો આપણા ઉપર અસર કરતી હોય છે. આપણને એમ હોય છે કે સમય નથી હોતો, પૈસા નથી હોતા. હું માનું કે આપણા ચૌધરી સમાજમાં, અજાણા સમાજમાં વ્યસન પાછળ ખૂબ જ પૈસા ખર્ચાય છે અને કદાચ એ બધી એવી જરૂરિયાતો છે આપણે ન પણ ન કરો તોય ચાલે. એટલે આ બધી બાબતો વિશે આપણે વિચારવું જોઈએ. સમય મર્યાદાને અભાવે હું મારી વાણીને વિરમું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.